પારડીમાં ક્લાસિકલ ભરતનાટ્યમ નૃત્યની 7મા વર્ષની વિશારજની પરીક્ષામાં સુંદર ડાન્સ રજૂ કરાયા. ભરતનાટ્યમ એ આધ્યાત્મિક રીતે પ્રભુને પામવાનો માર્ગ હોય છે હોવાનું જણાવતા ટ્રેનર રાજેશ્વરીબેન ચૌહાણ. પારડીમાં ક્લાસિકલ ભરતનાટ્યમ નૃત્યની વિશારજની પરીક્ષા યોજાઈ હતી. પારડીમાં વર્ષોથી રાજેશ્વરીબેન ચૌહાણ દ્વારા ભરતનાટ્યમ કલા અંગેની માહિતી સાથે નૃત્ય શીખવવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ પારડી એકલિંગી મહાદેવ મંદિરમાં ભરતનાટ્યમ ક્લાસિકલ વિશારજની પરીક્ષામાં વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે તેમના વાલીઓ, સંબંધીઓ ઉપસ્થિત રહી ઉત્સાહ વધાર્યો હતો. ભરતનાટ્યમ એ એક ભારતીય શાસ્ત્રીય નૃત્ય સ્વરૂપ છે. આ અંગે ટ્રેનર રાજેશ્વરીબેન ચૌહાણે જણાવ્યું હતું કે ભરતનાટ્યમ એ આધ્યાત્મિક રીતે પ્રભુને પામવાનો માર્ગ હોય છે. કૃષ્ણ ભગવાન અને શંકર ભગવાનના નૃત્યો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. સોલો પરફોર્મન્સ દ્વારા 7મા વર્ષની વિશારજની પરીક્ષા લેવામાં આવી હતી. વિદ્યાર્થીની અક્ષરા દેસાઈએ જણાવ્યું હતું કે પારડીમાં વર્ષોથી ભરતનાટ્યમના ક્લાસીસ ચાલે છે, જેમાં દશાવતાર, રામાયણ, મહાભારત, ભરતનાટ્યમની મુદ્રાઓ, તાલ, શાસ્ત્રીય સંગીત વિશે માહિતી મળે છે. આ પ્રસંગે ઉત્સાહભેર ભાગ લઈ ભરતનાટ્યમના સુંદર ડાન્સ રજૂ કરતા ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
સાત્વિકં શિવમ, સાત્વિકં શિવમ.
ત્રિનેત્રં ચતુર્ભુજં.
આજે અમારા ભરતનાટ્યમનું 7મા વર્ષનું વિશારદની એક્ઝામ છે. આજે મારી વિદ્યાર્થીનીઓ છે, એમણે 7 વર્ષ પૂરા કર્યા અને વિશારદની એક્ઝામ આપી. આમ જોવા જઈએ તો ભરતનાટ્યમમાં ગ્રેજ્યુએટની ડિગ્રી કહેવાય અને મ્યુઝિકની ભાષામાં વિશારદ કહેવાય. એમની આજે આ એક્ઝામ પતાવી અમે અને આ રીતનું છે. મારે આ પ્રોગ્રામ એકલિંગજી મંદિરમાં રાખવામાં આવેલું છે અને અત્યારે પાંચ વિદ્યાર્થીનીઓએ વિશારદની એક્ઝામ આપી. એકચ્યુઅલી મારા તો ઘણા વર્ષોથી ક્લાસીસ ચાલે છે અને ઓલમોસ્ટ પારડીના દરેક ઘરેથી દીકરીઓ મારી પાસે ટ્રેનિંગ લીધી છે.
અને લાસ્ટ 2019માં અમે આરંગેત્રમ ત્રણ દીકરીનું કરાવેલું, પછી સાત દીકરીનું બી કરાવ્યું, છ નું પણ કરાવ્યું. એવું વિશારદ અને આરંગેત્રમ લગાતાર પારડીમાં ચાલુ રાખું છું અને તે પારડીમાં ભરતનાટ્યમની ટ્રેનિંગ હું વર્ષોથી આપી રહી છું. આમાં એક્ઝામ આપ્યા પછી એક એક ડાન્સની કૃતિ એ લોકો સોલો પરફોર્મન્સ કરવાનું હોય અને એના જોવા માટે ઓડિયન્સ બી બોલાવેલું હોય, તો એ ઓડિયન્સમાં પેરેન્ટ્સ અને રિલેટિવ્સ ને બધા આવેલા હોય કે જેથી એક એ લોકોનો શો ઓપનલી આવે, કે જેથી પેરેન્ટ્સ બી જોઈ શકે કે આ શું શીખ્યા છે અને એ લોકોનો બી કોન્ફિડન્સ લેવલ વધે. અને આ શું છે ભરતનાટ્યમ કલા ઘણાને નથી ખબર હોતી, પણ એક આ આધ્યાત્મિક માર્ગ છે, પ્રભુને પામવાનો એક માર્ગ છે આ. ને નૃત્યાંગના પોતાને ભાવાત્મક અને ધાર્મિક જે લાગણીઓ છે એ રજૂઆત કરે છે અને ડાન્સ દ્વારા, નૃત્ય દ્વારા, અને કૃષ્ણ ભગવાન અને શંકર ભગવાનની આ કૃતિઓ એ લોકો રજૂ કરશે.
મારું નામ અક્ષરા દેસાઈ છે અને હું એક ભરતનાટ્યમ જે એક ક્લાસિકલ નૃત્ય છે એની હું વિદ્યાર્થીની છું અને અમારા ગુરુનું નામ છે શ્રી રાજેશ્વરીબેન ચૌહાણ. એ પારડીમાં વર્ષોથી ડાન્સ કરાવે છે, નૃત્ય કરાવે છે અને બધાને ક્લાસિકલ નૃત્ય, ક્લાસિકલ જે મ્યુઝિક હોય છે તેના બારામાં નોલેજ આપે છે. અને હું એમના ત્યાં, હું હમણાં 16 વર્ષની છું અને હું એમના ત્યાં 7 કે 8 વર્ષથી જાઉં છું અને મેં વિશારદ પૂરું કર્યું છે અને હું 7 વર્ષ આ ક્લાસિકલ નૃત્યમાં એક્સપિરિયન્સ લીધો છે અને હું રેકમેન્ડ કરું છું કે બધા નાના છોકરાઓ છે કે ને મોટા પણ શીખી શકે છે. આજે હમણાં વિશારદની એક્ઝામ હતી અને આ શીખવાથી આપણને પાસ્ટ કે માઇથોલોજી, જેમ કે દશાવતાર, પછી રામાયણ, મહાભારત એ વિશેની નોલેજ મળે છે અને તાલ, મ્યુઝિકમાં જે ક્લાસિકલ મ્યુઝિકમાં જે તાલ આવે છે તે, પછી અલગ અલગ પ્રકારની મુદ્રાઓ, એ બધું જાણવા મળે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.